કુંભ રાશિ. કુંભ રાશિનો સ્વભાવ કેવો હોય છે? કુંભ એટલે કે ઘડો થાય, સંગ્રહ કરનાર વ્યક્તિ હોય છે. એમની જોડે એવી એવી વસ્તુ નીકળે, એવું જ્ઞાન નીકળે અને ધન સંપત્તિને સાચવનાર વ્યક્તિ હોય છે, જેનું રાશિ છે કુંભ. દાતા લસહ કૃતજ્ઞશ્ચ ગજવાજી ધનેશ્વરઃ શુભદ્રષ્ટિ સદા સૌમ્ય ધન વિદ્યા કૃતોધમઃ. દાન આપવાવાળા વ્યક્તિઓ છે, થોડા આળસુ હોય છે, હાથી ઘોડા ગાડી બંગલાનું રાખવાવાળા શોખવાળા અને ભોગવનારા વ્યક્તિ હોય છે. ગાડીઓનો શોખ ધરાવનાર, શુભ દ્રષ્ટિવાળા, શાંતિ પ્રિય, વિદ્વાન પ્રિય અને વિદ્યાવાન, ભણવામાં થોડા આગળ રહેવાવાળા વ્યક્તિ, ઉદ્યમી, પુણ્યાત્મા, પુણ્ય કરનાર, કીર્તિમાન અને પોતાનો લાભ વગર ક્યારે કોઈ કાર્ય ન કરનાર આવા વ્યક્તિ હોય છે. સમાજમાં સૌથી વધારે મદદ કરનાર વ્યક્તિ હોય છે. ધીરજવાન અને સ્વભાવે થોડો સંગ્રહ કરનાર વ્યક્તિ બને છે.